અરવલ્લીમાં ધનસુરા નજીક રાધે કોલ્ડ સ્ટોરેજમાં ગેસ ગળતરની ઘટના બની છે. ત્યારે પોયડા ગામ નજીક ગેસ ગળતરની ઘટના બનવા પામી, જેમાં ગેસ ગળતર બાદ આસપાસનો રહેણાંક વિસ્તાર ખાલી કરવામાં આવ્યો. ત્યારે અડધો કિલોમીટર સુધી ગેસ ગળતરની અસર જોવા મળી, તો આસપાસના લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી. ત્યારે અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. ત્યારે ફાયર વિભાગે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં ગેસ ગળતરની ઘટના બની, જેમાં ધનસુરા પાસે રાધે કોલ્ડ સ્ટોરેજમાં આ ગેસ ગળતરની ઘટના બની. ત્યારે પોયડા ગામ નજીક ગેસ ગળતરની ઘટના બની, જેમાં ગેસ ગળતર બાદ આસપાસનો રહેણાંક વિસ્તાર પણ ખાલી કરાવવામાં આવ્યો. ત્યારે અડધો કિલોમીટર સુધી આ ગેસ ગળતરની અસર જોવા મળી હતી. ત્યારે આસપાસના લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી હતી. ત્યારે અસરગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ પહોંચી ગઈ હતી. ત્યારે ફાયર વિભાગે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.